જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે અમારે બનાવવાની છે ભાજી ઘરે. તો મિત્રો, હું તમને બતાવું કિંજલ કેવી રીતે ભાજી બનાવે છે, તો વિડીયોમાં બન્યા રહીજો. જો બાફા મૂકે છે કા?
ભાજી બહુ ભાવે તમને તો.
હું હું નાખશો?
બટેટા, વટાણા, રીંગણા, બધું.
બટેટા નાખ્યા, ફુલેવર, વટાણા, રીંગણા નથી નાખ્યા.
રીંગણું હોય પણ
રીંગણા છે ને અમે ખાતા નથી, એટલે છે ને રીંગણા અમે નથી નાખતા. બાકી ભાજીમાં રીંગણા હોય, એટલે છે ને અમે ખાલી ત્રણ વસ્તુ જ નાખી કા. જો બાફા મૂકી દીધું છે કુકરમાં, બટેટા, ફુલેવર ને વટાણા કા. બફાઈ જાય ત્યાં સુધી છે ને બધું કેમાં કટરમાં કાઢવાનું છે કે મીઠું નાખી દે થોડુંક મીઠું. જો મીઠું થોડુંક નાખી દો એટલે આમાં બાફામાં કા. હવે બાફા મૂકી દીધી છે ભાજી અને હવે છે ને બધું મિક્સરમાં કાઢવાનું, કટરમાં. જો આ બધું મરચાં, ડુંગળી, ટમેટા કટરમાં કાઢવાનું છે. કટરમાં કાઢવાનું છે.
મિક્સરમાં.
જો કિંજલ આગળ મિક્સરમાં કાઢવાનું છે, તો મિક્સરમાં કાઢી નાખશે કા. ઓ મિક્સર, જો મિક્સરમાં બધું કાઢવાનું છે, મિક્સરમાં કાઢી નાખ્યું બધું. તો જો મિત્રો, કિંજલ છે ને મિક્સરમાં બધું કાઢે છે કા. તો પેલા મરચાં અને લસણ બે પેલા કાઢી નાખવાનું. હે?
નાખું છું.
જરીક જરીક અમથું નાખ. જો મરચાં, લસણ અને થોડુંક આદું નાખવાનું, તો એને પહેલાં મિક્સરમાં કાઢી નાખવી કા.
બહુ નથી નાખવું.
હે?
બહુ આદુ નથી નાખવું.
જરીક અમથું જ નાખજે. તો જો જરીક આદું નાખી દીધું છે મિક્સરમાં, જોઈ શકો છો. અને થોડુંક અમથું પાણી નાખવાનું કા. થોડુંક પાણી નાખી દીધું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરી નાખવાની.
મોઢું ન્યા ન રખાય. મિત્રો, જો આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે કા, એ આપણે વાટકીમાં કાઢી લેવી. મરચાંનું ઓલું છું કા એટલે
મરચા છે, મરચા થોડાક નથી ને.
આપણે વાટકીમાં કાઢી લીધું. પછી આપણે ડુંગળીની પેસ્ટ બનાવશું. જો ટમેટા નાખી દીધા છે, ડુંગળી નાખી દીધી. મોઢું આગું રાખજો, નકર વાસ આવશે,
હમ.
પછી પાછી ઉધરસ થાય.
બગડી નહીં ગયું ને?
થઈ ગયું. પાણી નહોતું નાખ્યું, જરીક પાણી નાખી દે.
મેં કીધું ટમેટાનું ઓલું થશે.
જો મિક્સરમાં એ કાઢે છે, બરોબર થયું નથી કા? ફૂલ કરી નાખી એટલે થઈ જાય આખું. થઈ ગયું.
એક વાર થઈ જાય.
પેલા કાઢી જ નાખ, પછી ઓલું કરી દે.
કાઢું શું ભાઈ, દોવડું ન.
જો મિત્રો, ડુંગળી અને ટમેટાની પેસ્ટ કાઢી નાખી છે કા?
હમ.
મિક્સરમાં કાઢવાનું એટલે ભાજી છે ને મસ્ત બને. ડુંગળી ટમેટાનું ગ્રેવી તમારે કરવું હોય ને ભાજી બનાવો ને એટલે ડુંગળી ટમેટાનું ગ્રેવી છે ને તમારે મિક્સરમાં જ તે કાઢવાનું, તો ભાજી મસ્તીની બનશે. તમે છે ને હોટલની ભાજી પણ ભૂલી જશો એવી ઘરે બનશે કા? પોલખેરા બનાવી છે પણ તે વિડીયો નહોતો બનાવ્યો કા?
હા, ભાઈ છે તમે.
હે
તમને ભાઈ છે એમ.
હા, જો પેસ્ટ આપણે તૈયાર કરી નાખ્યું છે. હા, જો હું લાવ્યો છું પાવભાજી મસાલો, શિવ પાવભાજી મસાલો મસ્ત આવે છે મિત્રો. આવે મસાલો ભાજી પણ મસ્ત બને છે. મિત્રો જુઓ, આપણે છે ને બાફા મૂક્યું હતું, ફુલેવર, બટેટા, વટાણા બફાઈ ગયું છે કા?
હમ. ધુમાડાની ભાઈ.
બફાઈ ગયું. જો બધું બફાઈ ગયું છે, આપણે બાફા મૂક્યું છે ને.
બટેટા કાસા છે?
હે, કાસા છે એમ?
બટેટા. હમ.
વટાણા જોઈ જતો એ તો ઓલા શેપી નાખ્યું એટલે શેપાઈ જાય પછી.
રેસીપી કઈ નહીં રે, એનો મજા આવે.
હજી નથી બફાણું. જો પાછું કુકર મૂક્યું છે, બફાણું નથી બરોબર કા?
હમ.
વરસાદ હમણાં બે દિવસ આ બંધ છે તો ગરમી નકરી થાય છે કા?
હું આરામ કરી લઉં.
હે
હું આરામ કરી લઉં ઘડીક.
હા, તો બફાઈ જાવ, આરામ કરી લે પછી છે ને. તો જો મિત્રો, બફાઈ ગયું છે બટેટા, ફુલેવર ને વટાણા કા?
બફાઈ. બફાઈ ગયું.
બફાઈ જાય એટલે હવે સૂંદી નાખવાનું,
પીલી નાખવાનું એમ કે
સૂંદી નાખવાનું, પીલી નહીં.
પીલી નાખવાનું.
જો આપણી પાસે ભાજી શેપવાનું કા, અહીંથી સૂંદી નાખવાનું છે આગળ.
પીલી નાખવાનું એમ કે, શું કે પીલી નાખવાનું.
હા, થોડું પેલવાનું હોય.
એમ જ કહેવાય, પીલી નાખ. તમને આવડે છે પીલતા? બા ગરમ છે.
વટોણા નો ઓલા કરી નાખતા રોજ.
તો મને ખબર પડે છે. હાશ ઠેકી ગઈ, બેસી જાવ હોય હેઠી. ગરમી બહુ છે, પંખો વધારો પડે.
એટલે વધારે.
ગરમી થાય છે.
એક ઉપર જ હતો જો એટલે બસ.
હાથ બહુ દુખે છે.
હે,
ઇન્જેક્શન આપી દીધું તો.
એક એક બે દી દુખે જ તે પછી સારું થઈ જાય. શેનું ઇન્જેક્શન આપ્યું?
ધનુરનું.
તો મિત્રો જો કિંજલને છે ને ધનુરનું ઇન્જેક્શન દેવ રહ્યું છે. અહીંયા દેવ આવ્યા હતા કા આશા વર્કરવાળા. એક હાથ દુખે છે કા?
ડાબા છે જલવી દીધું.
હે,
ડાબા છે જલવી.
હા. તો આપણે આગળ મિત્રો જુઓ તમે જોઈ શકો છો, હવે આપણે છે ને હવે આગળ કામે લાગી જવાનું છે કોથમરી કટિંગ કરવા કા. તો મિત્રો જુઓ હવે છે ને સૂંદી નાખવાનું છે કા,
પીલી નાખવાનું એમ બોલો તમે, પીલી નાખવાનું એમ બોલો.
વટાણા ન સૂંદી નાખતી. વટાણા છે ને મિત્રો નોખા કાઢી નાખવાના, વટાણાને ન સૂંદી નાખતા કા, નકર ભાજીમાં છે ને વટાણા દેખાશે નહીં ને ખોયા વટાણા ભાજી થઈ જાય કા. તને કહું જો આમાં શું લાવ્યો છે કહી દે તો. હે, શું લાવ્યો છે આમાં?
કેમ ખબર પડે Harshad?
આમ નમ કહી દે તો.
આલુ બદામ
હાસુ એ તો આમ હામું દેખાય ને એટલે જો,
કાંઈ નહીં હો, કાળા ઝુબલામાં કાંઈ નથી દેખાતું.
પણ તોય ખબર પડી જાય આમ ઊંચી કરીને એટલે જો ઝીણું ઝીણું દેખાય ને એટલે.
કાંઈ નહીં, મને ખબર છે અત્યારે આલુ બદામની સિઝન છે, નકરી વેચાતું હોય લારીઓમાં એટલે એમ. પણ હાસું ને
હા હાસુ.
ભાજી તમારે વઘારવાની શું, મારે ખાવાની.
ના તારે તારે
હું તમારે વિડીયો ઉતારીશ આમ આમ આમ, મને આવડે આમ આમ ઉતારતા.
હું ઉતારીશ તમારો વિડીયો.
જો આ સૂંજી નાખે છે કિંજલ કા. મિત્રો, આપણે છે ને કઈ બે હોન નથી કા?
હા.
હે?
હા, મળો કાપવા કોથમરી ને એવું.
જો આપણે છે ને ધાણા કટિંગ કરવાના છે. તો આ મિત્રો, તમને હાસું નહીં લાગે, ખાલી 5 રૂપિયાનો પૂળો છે આ. જુઓ કોથમરીનો, કેટલાનો? 5 રૂપિયાનો. એ અહીં સુરતમાં જ મળે, ગામડે ક્યાંય ન એટલી બધી મળે. 5 રૂપિયાની થોડીક અમથી તમને આપી દે. 5 રૂપિયાનો પૂળો હું લાવ્યો છું કા. આને લેવા મોકલીને તો 10 રૂપિયા દઈને આપ્યા આવે કા.
તમારે હગા થાય ને તમને 5માં દઈ દે.
હગા નહીં પણ છે ને એ લેતા આવડવું જોવે. ક્યાંક 5 ના દેતા હોય, ક્યાંક 10 ના દેતા હોય. જો આને સૂંદી નાખ્યું છે કિંજલ કા.
વઘારવાની તમારે છે હો. તમને હારી આવડે છે,
તારે એવું કરવાનું, હું ધાણા કટિંગ કરી નાખું કે આપણે જ કાંઈ એમને એમ કાંઈ ખવાય નહીં. થોડુંક તો કામ કરવું પડશે, થોડુંક તો કામ કરવું પડશે.
તમને હારી આવડે છે બનાવતા. મને તમારા હાથની વધારે ભાવે. લ્યો લ્યો, તમારા હાથની વધારે ભાવે મને.
હે, મારા જ નહીં,
મને મારા હાથની નથી ભાવતી.
આજ તારે બનાવવાની છે.
ઓલી વખતે મેં જ બનાવી છે હો.
હા, તે આ વખતે તારે જ બનાવવાની છે.
આ વખતે તમારો વારો. હાલો
મિત્રો, જો આપણી માથે નાખ્યું છે ભાજી બનાવવાનું, કેમ થાય કોને ખબર હવે કા.
હાલો, અહીં આવો.
જો આપણને કામ આપી દીધું,
તમારું કામ હું કરું, મારું કામ તમે કરો. હાલો,
એમ ન હાલે ને.
આવી જાઓ.
મારે તો આ ખાલી ધાણા કટિંગ કરવાના છે, હું ધાણા કટિંગ કરી નાખીશ.
ત્યાં હું શીભડું ખાઈ
શીભડું પછી ખાઈએ, પેલા ભાજી બનાવી. કેટલા વાગ્યા આમ જો,
લાગી મને.
કેટલા વાગ્યા આમ જો, 8:30 થવા આવ્યા.
આપણે ક્યાં ક્યાં જવું થાય કે રાત પડી ખાય ખાધા કરજો, રાંધ્યા કરજો.
હે, 8:30 થવા આવ્યા.
ભલે તાડા ન હોય ખાઈ,
ચાલો કિંજલ બનાવે કે આવું બનાવું છું, બેમાંથી એક બનાવી છે કા.
આપણે નહીં બગતા.
એમ નો હાલે ને.
આ વખતે તમારો વારો.
રોટલી તો બની ગઈ છે, દેખાડતા. રોટલી તો એને કારુની બનાવી નાખી હતી કા. ભાજી અને રોટલી, ભાજી અને રોટલી.
એ જમવા ટાઈમે બતાવવાનું.
અમને પાવના ડટ્ટા ન ભાવે કા, ભાજી અને રોટલી. તો મિત્રો ચાલો એમ ભાજી બનાવીએ. તો મિત્રો જુઓ કિંજલ ભાજી બનાવે છે, આપણે કેન્સલ થયું છે હા, કેમ કે એ ફોન ન પકડાય, ભાજી બનાવવું ને તો. તેલ નાખે છે, 1 2 3 4, હજી એક નાખી દે,
બસ હવે આ વખતે ઓછી છે,
5 પાવડા. હે
આ વખતે થોડી છે.
તો જો મિત્રો છે ને ભાજી હારી બનાવી હોય ને તો તેલ વધારે નાખવાનું કા. 5 પાવડા નાખ્યું કા.
ખખડાઈમાં જો કિંજલ છે ને, હવે શું નાખશો?
લીલા મરચા, લસણ, આદુ.
જો લીલા મરચાં, ગેસ ધીમો કરી નાખ.
હમ.
જો ચાઈની નાખી દીધી છે, હલાઈ નાખવાનું કા. પછી
ટમેટા, ડુંગળી.
ટમેટા અને ડુંગળીનું જે એમની પેસ્ટ બનાવી છે એ નાખી દેવાની. હલાઈ નાખવાનું કા.
પછી નાખવાની હળદર થોડી,
થોડીક હળદર નાખવાની, પછી
થોડુંક મીઠું,
મીઠું, પછી
પછી નાખીશ.
હલાઈ નાખવાનું કા. ગરમી બહુ થઈ છે ને? હે?
કાશ્મીરી મરચું લાવે, કાશ્મીરી મરચું.
હે, ખૂટી ગયું છે, ખૂટી ગયું ને? ઓલું લાલ મરચું નાખી દેજે, હજી પણ વાર છે ને. હે
હમ.
મિત્રો, ગરમ મસાલો ઉતારી લે, જરીક અમથો નાખજે, નથી નાખવો.
એ નથી નાખવું.
હવે મિત્રો ભાજી મસાલો લાવ્યો છું એટલે આપણે ગરમ મસાલો નથી નાખવાનો હતા.
ગેસ ઓલવાઈ ગયો,
લ્યો, ધીમો કરવા જાય ને ત્યાં હાવ બંધ થઈ જાય કા.
ધીમો કરવા પડશે.
તપેલી ઓલી છાણસીથી ઓલી કરીને પછી મૂકી એવું નાખ્યો. હવે
આ સુંદો ભાજીનો.
જો આ છુંદો છે ને, બટેટા ફુલેવર નો છુંદો નાખી દેવાનો કા.
હલાવી નાખવાનું. ગ્રીન ભાજી કરી નાખી. હે?
હાલે.
એ પેલા કોથમરીની પેસ્ટ બનાવવી પડે તો થાય. વટાણા નાખી દીધા છે. એકદમ ઝડપી ઝડપી નાખી દે કે નહીં પછી.
કેવા રહેવું તમને કે કરવા દે? એ ખ્યાલ છે ને?
હા, થોડુંક મરચું નાખશે.
મીડિયમ.
હા, મીડિયમ. થોડુંક મરચું નાખી દેવાનું. પછી તમે જોઈ શકો છો કે હલાવી નાખવાની કા. માપે.
તીખી થઈ જાય. નહીં થાય તીખી.
એટલે તીખી વધારે થઈ જાય, બહુ મરચું ન નાખે. તો મિત્રો જો મસાલો નાખે છે. કયો મસાલો છે જો તો ખરી, એમને એમ નાખી દે પાછી.
શિવ મસાલા.
કહેવાય. હે?
શિવ મસાલા છે, શિવ મસાલા.
તો જો સેવ મસાલા મસ્તીનો આવે છે કા.
હમ.
તો જો સેવ મસાલો હાથમાં નાખીને નખાય. થોડોક મસાલો નાખી દીધો છે, વધારે પડી જાય.
હું એમ ન ગમે. ન પડે. લસણની કળી આખી રાખી ને.
કાઢ નાખ, એ તો હાલે. એ તો ઓલું છે, કોકને ઓલું લાગે કા શું કે.
શું કહેવાય? શું કહેવાય?
કાજુ, કાજુ છે.
કાજુમાં ને એમાં ફેર છે હો.
કાજુ જો આખી લહણ નીકળી એક નખાઈ ગઈ. કાજુ છે એ કાજુ સમજીને ખાઈ જવાય હોય.
હમ. તમે ખાઈ જાય.
હું તો ખાઈ જાઉં કાજુ સમજી.
બસ આપણી ભાજી રેડી.
થઈ ગઈ ને તૈયાર? હે?
રેડી, હું રેડી થઈ ગઈ જો.
હા લે. હા, જો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. પછી જો કિંજલ અડદના પાપડ શેકે કા.
હમ.
બે ના બે પાપડ.
બે ના બે પાપડ કે વધારે હાલશે?
બે થઈ રે. ભાજી અરે અડદના પાપડ મજા આવે કા.
એમાં બળે ગયેલો.
ખવડાવી દેવો પાપડ.
હે?
અમને બળી ગયેલો પાપડ ખવડાવી દેવો.
જો જો જો, ઉતાવળમાં ને ઉતાવળમાં જો એમ જ કરશે. જો જો, કેટલી બધી ઉતાવળ.
એટલે ગેસ બંધ કરાય.
ગેસ તો બંધ થઈ ગયો પાછો. તારે ગેસ બહુ બંધ થઈ જાય.
પણ આમ ધીમો આમ ધીમો કરવા જાવ ને આમ થઈ જાય.
ઓલી બાજુ ધીમો કરે એટલે ન થાય.
તમે નાના સુલે રાંધવું ગમે.
ધીમ. હે?
નાના સુલે રાંધવું ગમે.
જો આપણા પાપડ શેકાઈ ગયા કા ફટાફટ. 180 પેડમાં બધું થાય. જો જો,
ભૂખ લાગી હોય શું થાય?
જો પાપડ શેકાઈ જશે.
મારે તો કેરી ખાવાની છે, તમારે ભાજી ખાવાની, મારે કેરી ખાવાની.
જો આ કેરી છે આ રોજ કા. જો આમ જો, આખી પલ્લી ગઈ. હવે પંખો ફૂલ કરું કા.
જો મેં ભાજી બનાવી નાખી તોય તમે કોથમરી નથી ખાઈ.
જો પંખો છે ને ધીમો હતો, એ બનાવતી હતી ખાવાનું.
હવે બાવણું ખોલ નાખો,
હવે છે ને ફૂલ પંખો કરી નાખવાનો છે કા.
બાવણું ખોલ.
ને આપણે ભાજી તૈયાર થઈ ગઈ છે.
હાલો મિત્રો, ભાજી થઈ ગઈ છે તૈયાર, તો હાલો બધા જમવા.
તો જોઈ શકો છો મિત્રો, અમારી ભાજી તૈયાર થઈ ગઈ છે કા.
હા,
ભાજી, ડુંગળી, સીબડા, રોટલી, પાપડ, કેરી કા.
ના પાપડ. હા,
તો મિત્રો ચાલો બધા ભાજી ખાવા અને કોમેન્ટમાં કહેજો કેવી ભાજી બની કા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો એમ.
હા, તો મિત્રો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.